કતારગામ ખાતે આવેલા ટીપી 49, 50 અને 51ની વર્ષો જૂની સોસાયટીઓને નોટીસ આપી કબજો ખાલી કરવા કહેવાતા અસરગ્રસ્તો ધારાસભ્યની ઓફિસે પહોંચી જવા પામ્યા હતા અને રજૂઆત કરતા ધારાસભ્ય દ્વારા હૈયાધરપત આપવામાં આવી છે. સુરતના કતારગામ ખાતે આવેલા ટીપી 49, 50 અને 51ની જૂની સોસાયટીનો કબજો ખાલી કરવા નોટીસ અપાતા રહીશોના હાલ જીવ અધર થયા છે. આશરે 50 જેટલી સોસાયટીના પ્રમુખો દ્વારા અસરગ્રસ્તો સાથે લઈ ધારાસભ્ય વિનુ મોરડિયાની ઓફિસે પહોંચી રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં સ્થાનિકોએ ધારાસભ્ય વિનુ મોરડિયાની રજૂઆત કરી હતી, જેમાં સુરત મનપા દ્વારા 15 દિવસનો સમય નોટિસમાં આપ્યો હોય, જેને લઈ ધારાસભ્યને રજૂઆત કરાતા ધારાસભ્ય દ્વારા હૈયાધરપત આપી હતી અને સોમવારે પૂર્વ રાજ્યમંત્રી એવા ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા સાથે સોસાયટીના રહીશો દ્વારા મિટિંગ કર્યા બાદ આગામી રણનીતિ નક્કી કરાશે તેમ પણ જણાવ્યું હતું.
અમે માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી CR Patil સાહેબને મળવા ગયા હતા અને રજૂઆત કરવા ગયા હતા કે પુનઃ રિઝર્વેશન શા માટે નાખવામાં આવ્યું છે. એક વખત પબ્લિક હિતમાં નિર્ણય લેવાઈ ગયો હતો અને કોઈ પ્રકારના વાંધા વચકા નહોતા, તો આ અંગે અમારું ફરી વખત રિઝર્વેશન દૂર થવું જોઈએ. તો તેમણે અમને બાહેધરી આપી કે ભાઈ, તમારે કોઈ ઈંટડું પણ પાડવા નહીં આવે અને અમે બેઠા છીએ, તમે ચિંતા ના કરો. પરંતુ 2 દિવસની અંદર લગભગ દરેક સોસાયટીઓને નોટિસો મળી છે અને 15 દિવસમાં કબજા ખાલી કરવાનું જણાવે છે. હવે જ્યારે ડબલ નીતિ અપનાવતા હોય ત્યારે અમને ભયનો માહોલ સ્વાભાવિક છે. તો આ અંગે અમારા સ્થાનિક માનની ધારાસભ્ય શ્રી વિનુભાઈ મોરડિયાને અમે બધી જ જે કંઈ નોટિસો મળી છે એ લઈને રજૂઆત કરવા આવ્યા છીએ કે ભાઈ, આપનું શાસન છે, આપની શાસન વ્યવસ્થાની અંદર જો આ ડબલ ગેમ રમાતી હોય તો અમારે શું સમજવું? તો તમે અમને યોગ્ય સાથ સહકાર આપો. તો આજે રજૂઆત કરી તો એમણે બાહેધરી આપી કે હું તમારી સાથે જ છું અને તમને જે અન્યાય થયો છે એના માટે લડત કરીશું અને એની તમે ચિંતા ના કરો અને ભવિષ્યમાં તમારી ચિંતા ઓછી થાય તેવી અમારી સક્રિય પ્રયત્ન રહેશે.
હવે અત્યારે ખ્યાલ નથી, પરંતુ નવા નોટિફિકેશનમાં જે તે સમયે મારા સમય દરમિયાન આ રિઝર્વેશનો મારા ધ્યાન ઉપર મેં આવ્યા હતા. અમુક લોકોની રજૂઆતો હતી લેખિતમાં અને અમુક વાડીઓ જે હતી મારા ધ્યાનમાં હતી કે આ વાડીઓ છે, એટલે અને સોસાયટીને ખ્યાલ નહોતો, એટલે એ વખતે મેં મારા નજરમાં આવ્યું એટલા એટલા રિઝર્વેશન મેં એ વખતે અમારા શહેરના સરકારશ્રીએ દૂર કર્યા હતા. ત્યાર પછી પાછા અત્યારે 8એક મહિના પછી કે 12 મહિના પછી એક નવું નોટિફિકેશન આવ્યું, એમાં જે તે રિઝર્વેશન હટાવેલા હતા એ પાછા પરત મૂકવામાં આવ્યા છે અને એને લઈ નવા નોટિફિકેશનના આધારે કોર્પોરેશન દ્વારા અત્યારે એમને કબજા માટેની, ખાલી કરવા માટેની નોટિસો આપવામાં આવી છે અને નોટિસો આપવામાં આવવાથી લોકો ચિંતિત થયા છે, એટલે મારી પાસે રજૂઆત કરવા આવ્યા છે.
આનું શું થઈ શકે? હવે શું રસ્તો?
હજી કોઈ પણ જગ્યાએ યોગ્ય જગ્યાએ એક સ્થાનિક ધારાસભ્ય તરીકે પણ હું આમાં ચર્ચા કરીશ અને આગળ શું થઈ શકે એના માટેના જે લોકોની રજૂઆત છે, લોકોના ઘર ન જાય, લોકોના સોસાયટીની વાડીઓ એમને યથાવત રહે એ માટેના હું પ્રયાસ કરીશ.
હાલ તો surat મનપા દ્વારા અચાનક જ ટીપી 49, 50 અને 51ના કબજેદારોનો કબજો ખાલી કરવા નોટિસ અપાતા અસરગ્રસ્તોમાં ડર જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.